સુરત અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન દેશ વિદેશના જેમાં 97 જેટલા અવનવા પતંગબાજો કરતબો જોવા મળે છે. તો સુરત શહેરના આંગણે અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આજે 9થી 5 વાગ્યા દરમિયાન શહેરની ઉત્સવપ્રિય અને પતંગપ્રિય જનતા માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. વિદેશી પતંગબાજો શહેર જે સુરતની ધરતી ઉપર જોવા મળ્યા, જ્યાં રંગબેરંગી મહાકાય પતંગોથી આકાશ છવાયું હતું. રામ જન્મભૂમિ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભગવાન રામજી ચંદ્રની જે તસવીરવાળા પતંગોની બોલબોલા જોવા મળી રહી છે, જેમાં દેશ વિદેશના 97 પતંગબાજોએ આ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યા છે. ઉત્સવ પ્રિય સુરતીઓ કાઇટ ફેસ્ટિવલની મજા માણવા શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતે આવી પહોંચ્યા હતા. ભારતના કલ્ચરની પ્રભાવિત થઈ વિદેશી પતંગબાજો નગરસેવકો સાથે ડીજેના તાલે ગરબા જે રમતા જોવા મળ્યા હતા.
ફેસ્ટિવલનું અહીંયા ઉદ્ઘાટન કર્યું છે અને 14 કન્ટ્રીથી કાઇટીસો આવ્યા છે, 5 રાજ્યોથી કાઇટીસો આવ્યા છે, 97 જેટલા કાઇટીસો છે.
આપ સૌ શહેરીજનોને વિનંતી કરીએ, આપણે બધા ફાયરની ગાડી જોઈ શકીએ છીએ, ત્યાં આગળ આપણે બધા જતા રહીશું અને આ નજારો નિહાળીશું, પતંગોને આકાશમાં વિહરતા નિહાળીશું.
તેમની પ્રતિભાને હું આવકારું છું અને સુરતની ધરતી પર વંદન કરું છું.
ફાયરની ગાડી છે ત્યાં આપણે બધા શહેરીજનો જમા થઈશું, એ આસપાસ ઉભા રહીશું.
સુરતીઓમાં આજે એક 75 ફૂટના પતંગનું પણ અહીંયા ઉડાડવાના છે.
મહાનુભાવો આ મેદાનની અંદર.
એની વિશેષતા છે, એ પતંગ ઉપર આદરણીય મોદી સાહેબની ઇમેજ છે અને રામ મંદિરની ઇમેજ છે. સુરતીઓમાં સુરતીઓની દોરી એટલે માંજો આખા દેશમાં નહીં વર્લ્ડમાં વખણાય છે, એટલે સુરતીઓમાં ઉત્સાહ હોય. અને આ જ વિસ્તારમાં જે ધરતી પર ઊભા છે રાંદેર વિસ્તારના પતંગો તો વિવિધ કન્ટ્રીઓમાં જાય છે, એટલે સુરતીઓને આનાથી રોજીરોટી પણ મળી રહે છે.
मौसम आज पतंगों का है, નભ में राज पतंगों का है, इंद्रधनुष के रंगों का है, मौसम नई उमंगों का है।
એટલે કાઇટ ફેસ્ટિવલમાં સુરતીઓનો ઉત્સાહ બમણો થઈ જાય છે.
ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સુરતના આંગણે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. 97 જેટલા દેશ વિદેશના પતંગબાજો આ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે દેશ વિદેશના પતંગબાજો પોતાની કરતબો અજમાવશે. મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતે અત્યારે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે, કોર્પોરેટરો પણ અત્યારે ખાસ કરીને ગરબે ઘૂમી રહ્યા છે. સુરતી લાલાઓ તમામ તહેવારો ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે આજે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં પણ મોટી સંખ્યામાં લોકો ખાસ કરીને મજા માણતા જોવા મળી રહ્યા છે. કોર્પોરેટરો પણ અત્યારે ખાસ કરીને ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો પણ અત્યારે ઉપસ્થિત છે, ત્યારે આપણે કેટલાક કોર્પોરેટરો સાથે વાત કરીએ.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સુરતના આંગણે આમ જોવા જાય તો દર વર્ષે ઉજવાય છે, પણ જ્યારે જ્યારે આંતરરાષ્ટ્રીય પતંગો ચગાવનારાઓ આપણે ત્યાં આવે છે ને સુરતમાં, ત્યારે ખૂબ મજાનો માહોલ, અને એમાં પણ વળી પાછું આ વખતે તો રામ મંદિરનો, રામ મહોત્સવનો માહોલ, એટલે ખૂબ જ મજા આવી રહી છે. લોકો ખૂબ ઉત્સાહથી આ પતંગોત્સવ ઉજવી રહ્યા છે.
દેશ વિદેશના 97 જેટલા પતંગબાજોએ ભાગ લીધો છે અને ખાસ કરીને રામચંદ્રજીની તસવીરવાળા પતંગો.
અરે, રામચંદ્રજીને તો આજે વિશ્વ ઓળખતું થઈ ગયું છે. આપણે નરેન્દ્ર મોદીનો આભાર માનવો જોઈએ, આપણા વડાપ્રધાનનો આભાર માનવો જોઈએ કે એમના થકી આજે રામ વિશ્વમાં છવાયા છે અને ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે, બની ગયું છે અને આજે લોકો માટે ખુલ્લું પણ મુકાઈ જવાનું.
ખાસ કરીને ઉત્સવ પ્રિય સુરતી લાલાઓ તમામ તહેવારો ધામધૂમથી ઉજવી રહ્યા છે. આજ રોજ રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલ, શું કહી રહ્યા છો?
હું પોતે જ એક સુરતી છું, જન્મી જ છું સુરતમાં, એટલે અમારા માટે તો આ પતંગોત્સવ દિવસે દિવસે જાણે મોટો થતો હોય અને મોદી સાહેબના રાજમાં તો આ પતંગોત્સવનો એટલે ભવ્ય માહોલ જોવા મળી રહ્યો છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે નગર સેવકો પણ ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. અન્ય કેટલાક લોકો, શું નામ આપનું?
જય શ્રી રામ. સુરત શહેરમાં પતંગ મહોત્સવનો જે આનંદ અનેરો આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે દેશ વિદેશથી બધા આવ્યા છે, મેયરશ્રીએ જે ઉદ્ઘાટન કર્યું છે, ખૂબ આનંદ આવી રહ્યો છે, લોકો ખૂબ એન્જોય કરી રહ્યા છે. જય શ્રી રામ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં અત્યારે સુરતી લાલાઓ ગરબે ઘૂમી રહ્યા છે. દેશ વિદેશના અનેક પતંગબાજોએ આ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે. મહાકાય પતંગો અત્યારે આકાશમાં ઉડી રહ્યા છે. ખાસ કરીને સુરતી લાલાઓ તમામ તહેવારો ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે આજે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં પણ અત્યારે આપ જોઈ રહ્યા છો, નગરસેવકો સાથે સુરતી લાલાઓ ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વિદેશી લોકો પણ જેઓ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે, તેઓ પણ ગરબાની જે મજા માણતા જોવા મળી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને ઓસ્ટ્રેલિયાથી આવેલા જે પતંગબાજો છે, તેઓ પણ ખાસ કરીને ગુજરાતના કલ્ચરના વખાણ કરી રહ્યા છે અને તેઓ અત્યારે ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં ખાસ કરીને લોકો પણ અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ રહ્યા છો, વિદેશી પતંગબાજો જેઓ પણ અત્યારે ગરબે ઘૂમી રહ્યા છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા સુરતના આંગણે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે આ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં દેશ વિદેશના 97 જેટલા પતંગબાજો પોતાની કરતબો અજમાવી રહ્યા છે. મહાકાય પતંગોથી અત્યારે રિવરફ્રન્ટનું મેદાન જોવા મળી રહ્યું છે. વિદેશથી આવેલા જે પતંગબાજો છે, તેઓ પોતાની કરતબો અજમાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, અત્યારે જે વિશાળકાય જે પતંગ છે તેને ઉડાડવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ઓસ્ટ્રેલિયાથી આવેલા જે પતંગબાજો અત્યારે પોતાના પતંગની જે કરતબો અજમાવી રહ્યા છે. મોટી સંખ્યામાં અત્યારે રિવરફ્રન્ટ ખાતે લોકો જોવા મળી રહ્યા છે. ઉત્સવપ્રિય સુરતી લાલાઓ તમામ તહેવારો ધામધૂમથી ઉજવતા હોય છે, ત્યારે આજ રોજ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મહાકાય પતંગોથી અત્યારે રિવરફ્રન્ટનું મેદાન ખાસ કરીને જોવા મળી રહ્યું છે. આપણે કેટલાક વિદેશથી આવેલા પતંગબાજો છે તેમની સાથે વાત કરીએ. What is your name?
My name is Joe, and I'm from Australia, and this kite belongs to Turkey.
Which country?
So we're all working together as one big team. So we have the Indian flyers, the Australians, and the Turkey. Everyone helps each other on the kite field.
Where?
Yeah, air. We brought air from Australia. <laughs> Important. Yeah.
ત્યારે આપ જોઈ રહ્યા છો, અત્યારે મહાકાય જે પતંગ છે તેમાં અત્યારે હવા પૂરવામાં આવી રહી છે. ત્યારબાદ આ પતંગને થોડીક વારમાં આકાશમાં ખુલ્લો મૂકવામાં આવશે. અત્યારે સીધા આપને રિવરફ્રન્ટ ખાતેથી દ્રશ્યો બતાવી રહ્યો છું. ઓસ્ટ્રેલિયાથી આવેલા જે પતંગબાજો છે તેઓ પોતાની કરતબ અજમાવી રહ્યા છે. ખાસ કરીને દર વર્ષે સુરતના આંગણે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે ત્યારે ઉત્સાહપ્રિય સુરતી લાલાઓ ખાસ કરીને આ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની મજા માણવા મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, આકાશમાં વિશાળકાય પતંગો, ખાસ કરીને રંગબેરંગી પતંગોથી આકાશ છવાયેલું છે અને વિશાળ સંખ્યામાં લોકો પણ અત્યારે આ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની મજા માણી રહ્યા છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.